નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
નમસ્કાર ગુજરાત. ગુજરાતના માથા પર તોળાઈ રહ્યું છે એક મોટું સંકટ. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં કુલ એકસો બાવીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના વિસાવદરમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ચાર ઇંચ વરસાદ એ વાતનો પુરાવો કરે છે કે હવે ચોમાસું બરાબર બેસી ગયું છે. એક બાદ એક ગુજરાતમાં જુદા જુદા જિલ્લાઓમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આજે પણ છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની હવામાન દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા કેટલાક જિલ્લાઓને ભારે વરસાદની સંભાવનાના પગલે સતર્ક રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. દરિયાઈ વિસ્તારોમાં તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. એટલું જ નહીં, રાજ્યના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ મન મૂકીને વરસાદ વરસી શકે છે. આગળ બીજા સમાચારની વાત કરી લઈએ તો સતત બીજા દિવસે પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. અમરેલી, છોટાઉદેપુર, પાવાગઢ, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જુનાગઢ, દાહોદ, વડોદરામાં પાદરામાં જોરદાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. વડોદરાના પાદરામાં અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આગળ બીજી વાત કરી લઈએ તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર ત્રણ દિવસ એટલે કે છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન આગાહીકાર આજે આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવાની વ્યક્ત કરી છે. જ્યારે સત્યાવીસ જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, વલસાડમાં અને અમરેલી તેમજ ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે હવામાન વિભાગના દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. રાજ્યના આગામી સાત દિવસ દરમિયાન મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના અઢાર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાને લઈને એનડીઆરએફની ટીમો તૈનાત કરાઈ છે, જેમાં એનડીઆરએફની કુલ ચાર ટીમો તૈનાત કરાઈ છે, જેમાં ગીર સોમનાથ, ભાવનગરમાં એક એક ટીમ તેમજ દ્વારકા અને નર્મદામાં એક એક ટીમ તથા એનડીઆરએફની કુલ સાત ટીમો જિલ્લાઓમાં તૈનાત કરાઈ છે. રાજ્યના સાર્વત્રિક વરસાદને મામલે અણગમી ચેતીના ભાગરૂપે એનડીઆરએફની ટીમ કુલ ચાર ટીમો તૈનાત કરાઈ છે. ગીર સોમનાથ, ભાવનગર, દ્વારકા અને નર્મદામાં એક એક ટીમો ડેવલપ કરવામાં આવી છે. તેમજ ભુજ, વલસાડ, રાજકોટ પહેલાથી જ એનડીઆરએફની ટીમ હાજર છે, જેમાં કુલ સાત જિલ્લાઓમાં હાલ સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. અગાઉ હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં પાંચ દિવસ ભારે વરસાદની આગાહીને લઈને વલસાડ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. એનડીઆરએફની ટીમ દ્વારા વલસાડના લો લેવલના વિસ્તારોમાં તથા તિથલ બીચના મુલાકાત લેવામાં આવી હતી.